નમસ્કાર, હું પ્રવીણ. ગુજરાત સમાચાર પરિવારને બહુ મોટી ખોટ પડી છે, કેમ કે ગુજરાત સમાચારના ડિરેક્ટર સ્મૃતિબેન શાહ હવે આપણી વચ્ચે નથી રહ્યા. તેમને ગઈકાલે અંતિમ શ્વાસ લીધા. પત્રકારત્વ જગતમાં દાયકાઓ સુધી એવું પત્રકારત્વ જે પત્રકારત્વની વ્યાખ્યા નિશ્ચિત કરે છે, તે પત્રકારત્વમાં ગુજરાત સમાચાર જેવી સંસ્થાને દરેક સંઘર્ષમય સમયમાં ચલાવવી અને એ છાપ આજે પણ અકબંધ રાખવી. ઘણા નામ જોડાય છે અને એ નામ વચ્ચે સ્મૃતિબેન શાહ હંમેશા આપણી યાદોમાં રહેશે. સદાય પ્રતિષ્ઠિત જે નામ છે કે જે બેનર છે, તેમને એ જ ગતિશીલતાથી, એ જ ઓળખથી આગળ ધપાવવું અને નવી પેઢીના પત્રકારોને તૈયાર કરવા. ગઈકાલે રાત્રે તેમને અંતિમ શ્વાસ લીધા. આપણી સાથે સ્ટુડિયોમાં મારા સિનિયર જર્નલિસ્ટ દક્ષેશભાઈ પાઠક છે અને ટૂંક સમયમાં જ રાજકોટથી દિલીપભાઈ પણ જોડાશે. દક્ષેશભાઈ, એક એવી ખોટ ન માત્ર ગુજરાત સમાચાર પરિવારને પરંતુ પત્રકાર જગતને જે ક્યારેય નહીં પૂરી કરી શકાય.
જી બિલકુલ પ્રવીણ, સૌથી પહેલાં તો એમની દિવ્ય ચેતનાને વંદન. અને કેટલીક વાર એવું હોય છે કે જ્યારે તમારી ફિલિંગ શબ્દોથી ઉપર હોય ત્યારે તમે જે કંઈ પણ બોલવા જાઓ છો એ શબ્દો બહુ નાના લાગે છે. એટલે ગુજરાતી પત્રકારત્વમાં આપણે જે ભાષામાં અહીંયા એમને ટ્રિબ્યુટ આપી એ બેસ્ટ ભાષા છે. અને મૂળ વાત એ છે જે મારે ખાસ કહેવી છે કે અત્યારે એક એવો છેલ્લા દસ વર્ષના જર્નાલિઝમમાં એક એવો કન્સેપ્ટ આવી ગયો છે કે જર્નાલિઝમ એટલે પોલિટિકલ ફિલ્ડનું કવરેજ અને બહુ બહુ તો ફાઇનાન્સ, ઇકોનોમિક્સ, બિઝનેસ, ઇન્ડસ્ટ્રીઝ, તમારો જીડીપી, સેન્સેક્સ, તમે બહાર જાઓ તો ડાઉ જોન્સ, કે બસ આમાં સીમિત થઈ જાય છે એક માનસિકતાનું કોચલું. જ્યારે આટલો એડવાન્સ યુગ છે, આંગળીના ટેરવે તમારી પાસે ઇન્ફોર્મેશનની દુનિયા છે, ત્યારે જો આટલી સંકુચિતતા હોય તો તમે વિચારો કે જ્યારે ન તો મોબાઈલ, ન તો ઇન્ટરનેટ, ઇવન સાદા ફોન પણ એમ કહી શકાય કે આપણે સપોઝ અમદાવાદનું એક્ઝામ્પલ લઈએ તો ઓગણીસો સાહીઠ સિત્તેરના દશકામાં અમદાવાદમાં દસ હજાર ફોન પણ નહીં હોય. એવા વખતે બહુ જ મર્યાદિત માહિતીના સોર્સ વચ્ચે સ્મૃતિબેનનું એક પત્રકારત્વના વિશાળ, વ્યાપક અને ડાયવર્સ પર્સપેક્ટિવ વિશે એમનું જે વિઝન હતું, I think કે એક આવનારી પેઢી માટે દીવાદાંડી સમાન રહેશે, કારણ કે એમણે એક કુશળ નેતૃત્વ, લીડર, કેટલી બધી સંસ્થાઓ સ્થાપી, એના ચેરપર્સન તરીકે સંસ્થાઓને નવો રસ્તો આપ્યો, નવી દિશા આપી, એ બધું તો બધાને ખબર છે. પણ એમના વ્યક્તિત્વના ચાર પાસાઓ જે મેં નાનપણથી જોયા છે એ હું ખાસ કહીશ. એમની સૌથી મોટી યુએસપી એટલે એ કહેવાય કે કોઈ પણ માણસને પહેલી વાર મળે ને, એટલે માર્ક ટ્વેઇનનું જે કોટ છે ને પ્રવીણ, "You speak up a few words and I tell you what you are." Scanner તો અત્યારે આયા, મેં જે સાંભળ્યું છે એ પ્રમાણે. બીજો એક મેં જે સાંભળ્યું છે એવું એવું એટલા માટે કહી શકું છું કે ગુજરાત સમાચારમાં તો મને ત્રીસ વર્ષ થયા, પણ I am talking about nineteen fifties. એક સંજોગ કહું કે મારા મધર સ્મૃતિબેન, ઇંગ્લિશના પ્રોફેસર એચઓડી તરીકે રિટાયર્ડ થનાર ડોક્ટર ગોવિંદિની શાહ, એક અત્યારે અમેરિકા છે અરુણાબેન શાહ, આ લોકો ઓગણીસો બાવનથી ઓગણીસો બાસઠ લગભગ આ દસ વર્ષ સીએનમાં જોડે ભણેલા. અને એ વખતનું સીએનનું ઔરા એવું હતું ને કે માણસ ખાલી એમ કે ને કે હું સીએનમાં છું, આજે પણ છે, તો you it used to command an automatic respect. હવે એ વખતથી એમનામાં નાનપણથી જે ક્વોલિટીઝ હતી, જે મારા મધરને લોકો વર્ણવે છે કે પોલિટિકલી અવેર, કન્સાયન્સથી અવેર, અબોવ ઓલ શાસ્ત્રીય સંગીતમાં એમનો અભ્યાસ, થિયેટર અને સ્કૂલની પ્રવૃત્તિઓમાં જબરદસ્ત રસ લઈને લીડ કરે, સીએનના વાર્ષિકોત્સવમાં લીડ કરે, બહુ જ સારા ગાયિકા હતા. એવું સાંભળ્યું છે કે ગોવિંદીની બેન નાટક કરે અને સ્મૃતિબેન ગાવાના હોય ત્યારે કોઈ રજા નહોતું પાડતું. અને અબોવ ઓલ કે એ વખતથી પોલિટિકલ અથવા તો એમ કહેવાય ને કે માણસની આંતરિક ચેતના એ રીતે જાગૃત થયેલી હોય કે એને બીજાને જે ના દેખાતું એને દેખાતું હોય. એટલે રાજકીય જાગૃતિ, સાંસ્કૃતિક જાગૃતિ, કલાનું સંવર્ધન, આ ત્રણ વસ્તુઓનું જે એક સંયોજન હતું. અને અબોવ ઓલ એ માત્ર ને માત્ર મેરિટને જ પ્રાધાન્ય આપતા હતા. એ બહુ મોટી વાત છે. એમની ભાષામાં અથવા તો એમની દ્રષ્ટિથી આપણે જોઈએ ને તો એમ કહી શકાય કે મેરિટને ઓળખાણની જરૂર નથી અને ઓળખાણ હોય એમાં મેરિટ ના હોય એવું પણ બને. એટલે એમની આગળ જે યુએસપીની મેં વાત કરી ને, સૌથી પહેલા તો એમનું ઔરા એવું હતું કે એમના વ્યક્તિત્વની ત્રિજ્યામાં કોઈ નકામો, જુઠ્ઠો કે નેગેટિવ માણસ જવાની હિંમત જ ના કરે, જે એમને એના એમના વિશે ખબર હોય. અને ભૂલે ચૂકે પણ એમાં આવી ગયો હોય તો એમાંથી એને બહાર ફેંકાતા વાર ના લાગે, કારણ કે માત્ર ને માત્ર શ્રેષ્ઠતા, એક્સિલન્સથી ઓછું નહીં. એમના જર્નાલિસ્ટ હોય, સબ એડિટર હોય, કોપી એડિટર હોય, ફોટો કમ્પોઝ ડિપાર્ટમેન્ટ હોય, મશીન વિભાગ હોય કે ઇવન ગુજરાત સમાચારનો વોચમેન હોય, આ તમામનો અનુભવ રહ્યો છે કે જેણે સારું પરફોર્મ કર્યું એને એપ્રિશિએશનમાં કોઈ કમી જ નહીં એમના તરફથી, અને શાબ્દિક નહીં, તમામ રીતે. અને ગુજરાત સમાચાર જે છે એક વર્ક વર્કપ્લેસ નથી, એ શાંતિદાદાથી લઈને દાદીથી લઈને શ્રેયાંસભાઈ, સ્મૃતિબેન, બાહુબલીભાઈ, નિર્મમભાઈ, અમમભાઈ, the whole family is a very wide diverse family of around fifteen hundred people, those who work at different branches. એટલે એવું નથી કે તમે તમારો ઓફિસનો પ્રોબ્લેમ લઈને જઈ શકો. તમારું તમે એક વિશ્વાસ ઊભો કર્યો હોય તમારા પરફોર્મન્સથી, if you prove that you are a part of the family, તો તમારે તમારો અંગત પ્રશ્ન પણ લઈને બિન બિંદાસ બે ધડક એમને રજૂ કરવાની છે. પણ હા, એ તમે રજૂ કરી શકો, એ તમારા ઉપર વિશ્વાસ મૂકી શકે, એ કક્ષાએ તમે પહોંચેલો હોવા જોઈએ. સૌથી પહેલા તો મને એકવાર યાદ છે, શ્રેયાંસભાઈ બહુ સરસ કહ્યું હતું મને કે કે તમારા પંચાવન ટકા હોય કે પંચોતેર ટકા હોય, યુનિવર્સિટી તમને ડિગ્રી સર્ટિફિકેટ કેટલી વાર આપે? એટલે મેં એક વખત બસ કે અહીંયા એકવાર ડિગ્રી સર્ટિફિકેટ મળે છે, એ મળી ગયા પછી તમારે વારંવાર પ્રૂવ કરવાની જરૂર નથી. એટલે આ જ વિચારધારાને સ્મૃતિબેને ફોલો કરી હતી. અને કેટલાય દાખલાઓ એવા છે કે કેટલાય સાવ અજાણ્યા લેખકો કે પત્રકારો કે જેમનું એમના વિસ્તારમાં પણ કોઈ નામ કે વજૂદ નહોતું, પણ ગુજરાત સમાચારની વાર્તા સ્પર્ધા હોય કે રિપોર્ટ લેખન હોય, એવી કોઈ કોમ્પિટિશન થઈ હોય, એમાં સારું એણે કામ કર્યું હોય અને એમાં જે જીત્યા હોય ને પ્રવીણ, એમની શોર્ટ સ્ટોરીઝ સ્મૃતિબેન શોર્ટલિસ્ટ થયેલી એ લઈને વાંચવા બેઠા હોય એવું મેં જોયું છે. અને ધારો કે પચીસ પાનાની વાર્તા હોય તો એમાંથી કોઈક શબ્દ એમને સબલાઈમ એવો લાગે કે આનામાં સ્પાર્ક છે લેખક કે પત્રકાર થવાનો, એ પછી મને આપતા હતા ઘણીવાર કે વાર્તા સ્પર્ધાનું સંચાલન કિશોર પાઠક કરતા હતા, એ પણ શબ્દોના એક અદ્ભુત સ્વામી હતા. તો એ બે બે પાસેથી મને આપે મને કે તું આમાંથી જો કે આમાં કોઈ કોઈનામાં સ્પાર્ક દેખાતો હોય તો આપણે એને બોલાવો. આવા ઘણા બધાને આઈડેન્ટિફાઈ કર્યા છે અને ગામડાઓમાંથી આઈડેન્ટિફાઈ કર્યા છે. આજે ગામડાઓમાં અને શહેરો નાના સેન્ટરોમાં ઘણા બધા લેખકો કે રિપોર્ટર્સ જે એક્સેલ થયા છે ને એ આવી રીતે આવ્યા છે જેને ઓળખતા પણ ના હોય. અને એવું પણ બન્યું છે કે કેટલાક બહુ જ ઇન્ફ્લુએન્શિયલ પાવરફુલ લોકો કોઈને લઈને આવ્યા હોય અને એમને કીધું હોય, જેમ લીમડીમાં ચાની કીટલી ઉપર કોકને લઈને ગયા હોય ને કીધું હોય ને કે આને રાખશો, એવી રીતે પણ આવ્યા છે. રાખ્યો હોય as a mark of respect, પણ એને માપ્યો પણ હોય.
હમ
એન્ટ્રી ઓળખાણ આધારિત હોઈ શકે, હા, સસ્ટેનેબિલિટી સસ્ટેનેબિલિટી પરફોર્મન્સ આધારિત જ હોય. એમાં પછી કોઈ ના ચાલે. એમાં પછી ડાયરેક્ટ ઓળખીતાનો હોય, અજાણે હોય, નથિંગ મેટર્સ. અને આ તો વાત થઈ ગુજરાત સમાચારની. એમણે કેટલી બધી સંસ્થાઓનું સંચાલન કર્યું. ઇવન મને શશિકાંત નાણાવટી ચિત્રલોકના, હું જ્યારે નવો નવો હતો ત્યારે કહેતા હતા કે જ્યારે આપણે ચિત્રલોક સિને સર્કલ ચલાવતા હતા ત્યારે ગુજરાત સમાચાર ભવનના ટેરેસ ઉપર જે ગેટ ટુગેધર થતા હતા ને, નર્સ નરગીસ આવેલા ઓગણીસો સાહીઠના દસકામાં, રાજેશ ખન્ના, ડિમ્પલ કાપડિયા, એટલે કેટલા બધા એક્ટર્સ હતા, પણ શશિકાંતભાઈ નરગીસની વાત કરી હતી. નરગીસ સ્મૃતિબેનનો જે એક ઠસ્સો અને એક જાજરમાન વ્યક્તિત્વ જે હતું, જે મારા મધર પણ કહેતા હતા, શશિકાંતભાઈ એવું કીધું કે નરગીસે ઉપર સોફા ઉપર બેઠા બેઠા લાઇટલી નહીં સિરિયસલી કીધું હતું કે સ્મૃતિજી, મેં વહાં પે હું और આપ યહાં ક્યું હૈ, આપ વહાં હોને ચાહીએ. એટલે આટલું એક એમનું ઇમ્પોઝિંગ એક પાવરફુલ વ્યક્તિત્વ. એટલે આ ચિત્રલોક સિને સર્કલ તો વર્ષો સુધી ચાલ્યું. અમે બધા તો એ પછીની પેઢીના છીએ, અમે જોયું નથી પણ આ સાંભળ્યું છે. પણ જૂના ચિત્રલોક શશિકાંતભાઈએ એના જે બધા કવરેજ બતાવ્યા હતા ને, એમાં તમને લાગે કે આ લોકો આટલા મોટા એક્ટર્સ જે અહીંયા આવ્યા એમને એમ નથી આવ્યા. અને એકવાર આવ્યા એ આમંત્રણ, પ્રવીણ, એકવાર આવે ને આમંત્રણથી કાર્યક્રમના ભાગરૂપે આવે, બીજી વાર આવે ને એ તમે એમની સાથે કેવી ગુડવિલ, કેવો રેપો ને કેવી કેમેસ્ટ્રી બનાવી છે ને એના લીધે આવે. એટલે પહેલી વાર ઓફિશિયલ હોય અને બીજી વાર છે ને એ હૃદયથી હોય. એટલે આવી કેટલીય ઘટનાઓ એમના લીધે બની છે. સેકન્ડ થિંગ હું તમને કહું, ગુજરાત સમાચાર અને સમન્વયનો કાવ્ય સંગીત સમારોહ સોળ વર્ષ ચાલ્યો, એ હું કવર કરતો હતો. સ્મૃતિબેન સામે બેઠા હોય. બીજું એક જેણે ગુજરાત સમાચારમાં રેગ્યુલર કામ કર્યું છે ને, એના માટે ચેલેન્જ અને સેટિસ્ફેક્શન બંને સાથે સાથે કઈ રીતે ચાલે છે એનું એક એક્ઝામ્પલ આપું. શ્રેયાસભાઈ, સ્મૃતિબેનને આખા ફેમિલીની બધાની મેમરી એટલી શાર્પ છે કે તમે કોઈ પ્રોગ્રામ કવર કરવા ગયો હોય, ટેકનિકલ પ્રોગ્રામ હોય, મ્યુઝિકનો હોય કે ફિલોસોફિકલ હોય કે વોટેવર, એમને એક પણ લીટી કાગળમાં લખ્યા વગર બે કલાકનું આખું ફંક્શન મગજમાં રેકોર્ડિંગની જેમ ચાલતું હોય.
They have a very sharp memory. એટલે હું જ્યારે જ્યારે લખીને આપું, એક એક શબ્દ રિલેટ કરે કે આ બરોબર છે. અને સમન્વયની વાત કરું તો હું થોડુંક સંગીત શીખેલો છું, એવો કંઈ અહીંયા દાવો ના થાય, કારણ કે સંગીત તો એવી વસ્તુ છે કે જ્યારે પંડિત હરિ હરિપ્રસાદ ચોરસિયાએ મને ઇન્ટરવ્યુમાં એવું કીધું હોય કે મેરે ઇન્ટરવ્યુ में आप લાસ્ટ में એક લાઈન लिखना कि હરિપ્રસાદ जी ने ફ્લૂટ सीखना अभी शुरू किया है, તો આપણે તો જંતુ પણ નથી આ બાબતમાં. તો હું જ્યારે કવર કરીને લખું, કારણ કે રાત્રે બે વાગે પતે, બપોરે એમને આપવા જવું, can you believe કે આટલી વ્યસ્તતા વચ્ચે પણ જે રાજકોટની એડિશન જોતા હોય કે હેડિંગ્સ બધાના ચેક કરતા હોય, ચાર ચાર કલાક બપોરે બે થી છ છેક જ્યારે પેલું કમ્પોઝમાં આપવાનું હોય ને ત્યાં સુધી એના ઉપર અમે ચર્ચા કરીએ. અને ninety nine point ninety nineteen ninety nine percent કેસમાં મેં જે સિંગર કે મ્યુઝિશિયન્સ કે મ્યુઝિક ડાયરેક્ટર વિશે જે લખ્યું હોય, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કેસમાં એને એન્ડોર્સ કરે મને એને કે તે માત્ર મેરિટ આધારિત લખ્યું છે અને બહુ સરસ લખ્યું, અને એમાં એમના સજેશન્સ પણ આપે. અને બીજું કહું કે આ સોળ વર્ષ સુધી જે સમન્વય ચાલ્યો ને એના જે પોએટિક હેડિંગ જે આયા ને, બધાને નથી ખબર, એ લગભગ બધા હેડિંગ સ્મૃતિબેને આપ્યા છે. એક દાખલો આપું, બે હજાર છ નું સમન્વય, ઉદય મજુમદારે ગાયું વસંત રાગ આધારિત, આનંદ કેરી લહેરે જાણે હસી ઉઠ્યો કીર્તાર, વેર્યા ફૂલડા અપરંપાર, ઘેલી વસંત આવી રે. મેં તો લખીને આપી દીધું કારણ કે હું હેડિંગ નતો આપતો. એમણે વાંચ્યું, મને કે આમાં કયું હેડિંગ કરવું જોઈએ? મેં કહ્યું તમે કહો. એટલે એમણે કીધું એ જ હોય જે ઉદય મજુમદારે સ્ટેજ ઉપર વસંત ઊભી કરી અને શું કે ગાયું છે, આ જ હેડિંગ હોય. મારા મનમાં પણ એ જ હતું, પણ સાચું કહું તો હું હેડિંગમાં એટલો સારો નથી. સ્ટોરી કે રિપોર્ટ ગમે એટલો સારો હોય, પણ જો એનું હેડિંગ બિફિટિંગ ના હોય ને તો એક અદ્ભુત વસ્તુ કિલ થઈ જાય છે, અને હેડિંગ સારું હોય તો રિપોર્ટ એલિવેટ થાય છે. એટલે એ હેડિંગ એમણે આપ્યું. પછી મેં જ્યારે એક એકવાર સમન્વયમાં એવી ઘટના બની કે દિલીપ ધોળકિયા, ક્ષેમુભાઈ, રાસબિહારી દેસાઈથી લઈને સંગીતના તમામ મહારથીઓ સ્ટેજ પર એક સાથે એક સમૂહગાન ગાવા માટે આવ્યા, અને એ ગુજરાતી સુગમ સંગીતના ઇતિહાસમાં કદાચ પહેલી ઘટના હતી કે ચાર પેઢીના ગાયકો, સંગીતકારો, ઇવન પોએટ્સ પણ ત્યાં હતા.
એક જ સાથે એક સ્ટેજ ઉપર પંદર મિનિટ માટે આવ્યા હોય અને ટોટલ સિત્તેર કલાકારો ચાર પેઢીના, આ પહેલી ઘટના હતી. તો રાત્રે બે વાગે નીકળતી વખતે એમણે મને કીધું, સી બિટવીન the lines કઈ રીતે તમને પોઝિટિવલી ચેલેન્જ આપે છે, સેટિસ્ફેક્ટરી, એ કહું. મને કે આ સિત્તેર જણા ચાર પેઢીના પહેલી વાર સ્ટેજ ઉપર ગયા, એને આપણે કઈ રીતે ડિસ્ક્રાઇબ કરવું છે? કાલે મને તારા તરફથી બહુ પ્લેઝન્ટ અપેક્ષા સરપ્રાઇઝની રહેશે કે તે કઈ રીતે લખ્યું છે. આઈ કોટ, હા, આ કોટ કરું છું એમને. બીજા દિવસે હું બપોર, કારણ કે અને પછી કેવું હોય છે કે તમે રાત્રે બે વાગે પતે ને ત્રણ વાગે ઘેર જાઓ ને, એટલે you are like a possessed man. તમારે સવારે બધું લખવાનું છે ને એ જ મગજમાં ઘૂંટાતું હોય એટલે તમને ઊંઘ ના આવે. એટલે પહેલી વાર કહું છું કે મેં એક રાખ્યું છે પ્રવીણ, પછી એ ગુજરાત સમાચારની નાટ્ય સ્પર્ધાની ફાઇનલ બે વાગે પતી હોય કે ત્રણ વાગે, હું ઘેર જઈને સૂતો જ નથી. ઘરના લોકો ડિસ્ટર્બ ના થાય એટલા માટે કાગળો અને પેન લઈને રસોડામાં જઈ અને ડાઇનિંગ ટેબલ ઉપર હું લખી નાખું. એટલે એ દિવસે હું ગયો રાત્રે સાડા ત્રણે, મેં કાગળ લીધા, છ વાગે લખીને ઊભો થઈને પછી સૂઈ ગયો. બે વાગે હું ઓફિસ ગયો. એમને મેં એ જે ઘટનાનું એમણે કીધેલું કે એમને પ્લેઝન્ટ સરપ્રાઈઝ રહેશે, આ હું જે કહી રહ્યો છું ને એ હું મને એલિવેટ કરવા નથી કહી રહ્યો, હું એ માણસની ક્વોલિટીની વાત કરું છું કે સીધી રીતે કોઈને કંઈ કીધા વગર બિટવીન the lines કોઈને કેવું સરસ રીતે, દાખલા તરીકે આ વાત છે ને ઘટનાની ટોનની હોય છે, ટોન વાત બનાવી શકે છે કે બગાડી શકે છે. ધારો કે એમણે એવું કીધું હોય કે આ તો આ જે ઘટના બની એ તો લગભગ મુશ્કેલ જ છે, આ તો હવે જો જે ફાવે લખજે, તો આ ડિમોરલાઇઝ કરવાની વાત થઈ ને. એના બદલે એમણે એવું કીધું બિટવીન the lines, એમણે મને એન્કરેજ કર્યો કે મને કાલે તારા આ વર્ણનની પ્લેઝન્ટ અપેક્ષા અને સરપ્રાઇઝની રાહ છે. મેં લખ્યું, બપોરે જઈને મેં આપ્યું એમને. મેં પ્રવીણ એમાં એવું કર્યું હતું કે ક્વોન્ટમ ફિઝિક્સના વિજ્ઞાની સ્ટીફન હોકિન્સ ટાઈમ ટ્રાવેલથી Sir Don Bradman, Garry Sobers, Sunil Gavaskar, Geoffrey Boycott, Sachin Tendulkar, આ પાંચ જણને એક સાથે પચીસ વર્ષના બનાવી અને લોર્ડ્સના મેદાન ઉપર એક જ ટેસ્ટ મેચમાં સાથે રમાડે તો ઓડિયન્સને, લોર્ડ્સમાં બેઠેલા સ્પેક્ટેટર્સને કેવી અનુભૂતિ થાય એ કરીને મેં આખો એક સેપરેટ ઇન્ટ્રો બનાવ્યો હતો. એ વાંચીને મારી સામે જોયું, અને એમની સ્ટાઇલ શબ્દો કરતા તમારે જો તમે એમની સાથે કામ કર્યું ને, તમને લુક ઉપરથી ખબર પડી જોઈએ. એમણે જે રીતે જોયું, મેં કીધું ઓકે, ગમ્યું છે. She was very happy અને એમણે એવું કીધું કે આનાથી ઉપર બી નહીં ને આનાથી નીચે પણ નહીં, એટલું સરસ છે. આ એક વાત થઈ. સેકન્ડ થિંગ કે એમની મ્યુઝિકની જે સેન્સ હતી પ્રવીણ, મેં જેમ કહ્યું ને કે ક્લાસિકલ શીખેલા હતા, સીએનમાં મારા મધર કે જે વાર્ષિકોત્સવ વાર્ષિકોત્સવ થાય ને, એટલે એમનું જે પાર્ટિસિપેશન અને સંગીતની જે આખી પરફોર્મન્સની વાત હતી એ તો લાંબી વાત છે, પણ coming back to the reference to context, સમન્વયમાં ઘણા નબળા પરફોર્મર્સ પણ આવે અને ઘણા બહુ જ સારા આવે.
હમ
બે ત્રણ વર્ષ સુધી ઓબ્ઝર્વ કરે અને પછી મને કહે કે આનું સારામાં સારું પરફોર્મન્સ હતું ત્રણ વર્ષ પહેલા, એ પછી કેમ દેખાઈ નથી કે દેખાયો નથી? અને એક ચાલી જાય એવું અથવા તો પેથેટિક, હોરિબલ શબ્દ તો ના વાપરે પણ એવું હતું, એ કેમ વારંવાર આવે છે? આ કોઈ આપણે કોઈ પેરેલલ ડ્રો નથી કરી રહ્યા, માત્ર મેરિટની વાત છે. એટલે એમણે કીધું કે આપણે તો આયોજક છીએ એટલે આપણે ટીકા નથી કરવી. એટલે અમે એવું એવું નક્કી કર્યું પ્રવીણ કે જે બહુ સારું ગાય ને, હા, એની ગાયકી કે કમ્પોઝિશન કે કવિતા વિશે સેપરેટ ફકરો લખવાનો, અને જે નબળો હોય ને એની ટીકા કર્યા વગર ખાલી નામ લખવાનું કે આણે પણ ગાયું હતું, આણે પણ ગાયું હતું, આણે પણ ગાયું હતું. See, this is the way to deal with things. આ કોઈને ખબર ના પડે, પેલો વિચારે કે આનો કેમ આટલો ફકરો લો, આને કેમ આને ખાલી ઉલ્લેખ કર્યો? તો ભાઈ અમારો પ્રોગ્રામ હતો એટલે ખાલી ઉલ્લેખ કર્યો, બીજાનો હોત તો તમને ધોયાયો હોત. સીધી વાત છે ને.
રાઈટ.
એટલે એક આ ટીકા કર્યા વગર કોઈને માપમાં લાવવાની જે વાત હતી ને, આ વ્યક્તિત્વના પાસાઓ છે. આ એટલી બધી ઘટનાઓ છે. અને પછી તો પોતે, હું નામ સાથે નહીં કહું કારણ કે એટલા બધા નામ છે, એમણે સ્ટેજ ઉપર જઈને પણ કલાકારોને જેણે અદ્ભુત ગાયું છે એને એપ્રિશિએટ કર્યા છે પર્સનલી જઈને. એટલે એટલી બધી પ્રવીણ પર્સનાલિટીના પાસાઓ હોય છે ને. સેકન્ડ થિંગ, જેમ મેં અગાઉ કહ્યું ને કે ડિગ્રી સર્ટિફિકેટ એકવાર મળતું હોય છે, you have to prove your worth by your out of the box performance. એ એમની સાથે કામ કરનારાઓને અનુભવ છે. અને ફરીથી જે લોકો આગળ સાંભળ્યું નથી એના માટે કહું છું કે એમના માટે મેરિટને ઓળખાણની જરૂર નહોતી, અને ઓળખાણ હોય તો જરૂરી નથી કે મેરિટ હોય જ. આ બે વસ્તુ. અને એમના ઔરાના રેડિયસમાં નેગેટિવ એનર્જી કે નેગેટિવ વ્યક્તિ આવવાની હિંમત જ ના કરે. અને ધારો કે બી આવી ગયો હોય, ધારો કે બી આવી ગયો હોય તો એ જરાય ટકે નહીં, એ ઓટોમેટિક જ જતો રહે. સો એક એમ કહી શકાય કે આટલી આઠ દાયકાનું જીવન અને ઓલમોસ્ટ છ દાયકાની કરિયર, શ્રીના સંપાદિકા, ચિત્રલોક સિને સર્કલ, ગુજરાત સમાચારની બ્રાન્ચીસ અને અબવ ઓલ એ માત્ર ગુજરાત સમાચારના કર્ણધાર ડાયરેક્ટર નહોતા, કલા, સંસ્કૃતિ અને સાહિત્ય, ઇવન સાયન્સ અને ટેકનોલોજી એના સંવર્ધક પણ હતા. મને ઓગણીસો ત્રાણુંની એક ઘટના કહું. ગુજરાત સમાચાર અને આઈએનટીની નાટ્ય સ્પર્ધાની ફાઇનલમાં એ વખતના યુવક સેવા અને સાંસ્કૃતિક મંત્રી અને આપણા એક્ટર, ગજબ એક્ટર ઉપેન્દ્ર ત્રિવેદી એમાં ચીફ ગેસ્ટ હતા. હવે હું તો ખાલી નાટક જોવા ગયેલો, નવો નવો હતો. નાટક જોઈ લીધું, પેલું પ્રેઝન્ટેશન ને ઇનામો વિતરણનું જોઈ લીધું, હું તો ઘેર જતો રહ્યો. પછી ઓબ્વિયસલી સાંજે મને ડિપાર્ટમેન્ટમાં કોઈએ કીધું કે પેલો કાલની નાટ્ય સ્પર્ધાનો રિપોર્ટ રેડી છે? મેં કયો રિપોર્ટ? કે કાલે નાટ્ય સ્પર્ધાની ફાઇનલ નું તારે કરો. મેં મને કોઈએ કીધું નથી. એટલે ત્યાં તો સોપો પડી ગયો, કારણ કે આટલી મોટી પોતાની જ ઇવેન્ટ અને કોઈ કવર જ ના કર્યું હોય તો લખે શું, કોણ લખે? પછી તપાસ થઈ તો જેણે જે વ્યક્તિને કહેવામાં આવ્યું હતું કે તમે દક્ષેશને કહેજો આનું રિપોર્ટિંગ કરવાનું છે, એ વ્યક્તિ મને કહેવાનું જ ભૂલી ગયો હતો. હું જાતે કેવી રીતે કોલ મારા ઉપર લઉં કે હું કરીશ? કોઈ દિવસ સામેથી તો ના બેસી જવાય ને કે હું કરીશ. દરેક વસ્તુમાં એક ડેકોરમ હોય. મેં મને તો કીધું જ નથી. પછી પછી ખ્યાલ આવ્યો કે આનો તો કોઈ ફોલ્ટ જ નથી. પછી મામલો ગયો સ્મૃતિબેનને શ્રેયાંશભાઈ પાસે. એટલે મને કીધું કે કાલના ફંક્શનમાંથી તને જે સાંભળેલું યાદ હોય એ તું લખી આપીશ? મેં હા, મને જે જે યાદ હતું એમાં મને ઉપેન્દ્ર ત્રિવેદીનું એક વાક્ય બહુ ગમી ગયેલું. એમણે એવું કહેલું કે કલા ગમે એટલી ઉત્કૃષ્ટ કક્ષાની હોય તો પણ ટકવા માટે એ કલાને રાજ્યાશ્રય જોઈએ. This was a big statement from the minister himself. અને એમાં પાછળ એ પણ ઉમેર્યું કે અનફોર્ચ્યુનેટલી અમે એમાં નબળા સાબિત થઈ રહ્યા છે. આવું કયા મિનિસ્ટર કે? આ મને યાદ હતું. અને બીજું એમણે હરિવંશરાય બચ્ચનની મધુશાલાની છ સાત પંક્તિઓ ટાંકી હતી. હવે એ તો એટલી બધી, એક તો ઓલરેડી હરિવંશરાયની ભાષા આટલી સમૃદ્ધ, મધુશાલા આટલી સમૃદ્ધ, એ તો મને કંઈ યાદ નથી, કારણ કે કોઈ પણ કોઈ પણ દિવસ તમને કહું કે કવિતા, શેર કે શાયરી યાદ કરીને ના ટંકાય, એમાં એકાદ શબ્દ નહીં, એક એક પંક્ચ્યુએશન માર્ક, કોમા કે સેમિકોલમનો પણ મિનિંગ હોય છે, એ તમે આગુ પાછું ના જ કરી શકો.
જી હમ
એટલે મેં ઉપેન્દ્ર ત્રિવેદીની પેલી વાત લખીને રિપોર્ટ લખીને આપ્યો. એમણે જોયો સ્મૃતિબેને, શ્રેયાંશભાઈ બહુ ખુશ છે, મને કે આ જ હેડિંગ હોય કે છે કલાને રાજ્યાશ્રય હોવો જોઈએ અને અનફોર્ચ્યુનેટલી નથી.
જી હમ
અને પછી ઉપેન્દ્રભાઈએ છેલ્લે એવું કીધું હતું કે જે અમે નથી કરી રહ્યા કલાને રાજ્યાશ્રયનું, એ સંવર્ધનનું કામ ગુજરાત સમાચારના આઈએનટી કરી રહ્યું છે નાટ્ય સ્પર્ધા દ્વારા, અને એના માટે અભિનંદન.
હમ જી
એ પણ મેં લખ્યું.
જી
એ મેં એક નાનો ફકરો સેપરેટ બોક્સ બનાવીને લખ્યો. Can you believe, સ્મૃતિબેને એ ફકરો જે સેપરેટ લખ્યો હતો ને કે આ કામ તમે કરી રહ્યા છો, એમાં જે બોલ્યા હતા એ જ લખ્યું હતું, પણ વખાણ થઈ જતા હતા, એટલે એમણે એનો ખાલી ફકરો કાઢી નાખ્યો, એક જ લાઈન લખી કે આ આ કામ આ સ્પર્ધા કરી રહી છે.
હમ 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 જી ઓકે.
એમાં ગુજરાત સમાચારનું પણ નામ નહીં, આઈએનટીનું પણ.
ને આવી રાઈટ,
તમે જુઓ કે આત્મપ્રશસ્તિથી કેટલા દૂર હતા. આ એક અનબિલીવેબલ ઘટના છે. આજે તો અહીંયા કંઈક ચાર રસ્તા ઉપર જઈને કંઈક નાનું કામ કર્યું હોય તો આખા ગામમાં ઢોલ પીટે છે લોકો.
એટલા એટલા માટે આ વ્યક્તિત્વ અને એવી ઘણી બધી વાતો જે આજની પેઢી માટે પણ ઘણી બધી તાર્કિક છે અને મહત્વની છે, ઇન્સ્પાયર કરતી રહેશે. એક નાનકડા બ્રેક માટે રોકાઈશું, કેમ કે સ્મૃતિબેન શાહની જે અંતિમ યાત્રા છે સાડા આઠ વાગ્યે GSTV સ્ટુડિયોથી નીકળશે. એક નાના બ્રેક માટે રોકાઈશું અને બ્રેક બાદ આ વાતો આગળ વધારીશું.